આગળ વાત કરીશું વડોદરાથી. વડોદરા જિલ્લાના સાવલી ઉદલપુર રોડ પર રાસાવાડી ગામ નજીક હાઈવા ટ્રકમાંથી શંકાસ્પદ કેમિકલ ઢોળાતા વિસ્તારમાં હડકંપ મચ્યો હતો. દુર્ગંધયુક્ત કેમિકલ રસ્તા પર ફેલાતા અનેક બાઇક સવાર લપસી પડ્યા હતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. રાહદારીઓએ ટ્રક ચાલકને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ડ્રાઈવર ટ્રક ત્યાં જ છોડી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને કારણે રોડ પર લાંબો ટ્રાફિક સર્જાયો હતો, જેમાં સાવલી પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ટ્રાફિક ક્લિયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ફાયર બ્રિગેડની ટીમે રસ્તા પર ફેલાયેલ કેમિકલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટ્રકમાં ભરાયેલા કેમિકલનું સ્વરૂપ જાણવા પોલીસે તપાસ શરૂ કરી હતી અને તેમજ ફરાર ચાલકની પણ શોધખોળ પણ કરવામાં આવી રહી હતી. જેમાં વડોદરાના સાવલી નજીક હાઈવામાંથી શંકાસ્પદ કેમિકલ ઢોળાયું હતું, જે દુર્ગંધથી અનેક બાઇક સવાર લપસાયા હતા, જેમાં ટ્રક ચાલક ટ્રક છોડી ફરાર થઈ ચૂક્યો હતો અને રોડ પર ટ્રાફિક જામથી હડકંપ મચી ગયો હતો. ફાયર બ્રિગેડે કેમિકલ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેમાં હાઈવા ટ્રકનો ડ્રાઈવર ફરાર થઈ ચૂક્યો હતો અને ઘટના સ્થળે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો અને પોલીસ ઘટના સ્થળે આવી ટ્રાફિકને દૂર કરવામાં આવ્યો હતો, જેમાંથી ગામ નજીક હાઈવા ટ્રકમાંથી શંકાસ્પદ કેમિકલ ઢોળાતા વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. દુર્ગંધયુક્ત કેમિકલ રસ્તા પર ફેલાતા અનેક બાઇક સવાર લપસી પડ્યા હતા અને અફરાતફરીનો માહોલ જોવા મળી રહ્યો હતો, જેમાં રાહદારીઓને ટ્રક ચાલકને રોકવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ ડ્રાઈવર ટ્રક ત્યાં જ છોડી ફરાર થઈ ગયો હતો અને આ ઘટનાને કારણે રોડ પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જે સાવલી પોલીસે ઘટના સ્થળ પર પહોંચી ટ્રાફિક જામ ક્લિયરિંગ કરાયો હતો અને ફાયર બ્રિગેડની ટીમે રસ્તા પર ફેલાયેલ કેમિકલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટ્રકમાં ભરાયેલ કેમિકલને સ્વરૂપને જાણવા પોલીસે તપાસ શરૂ કરવામાં આવી હતી, તેમજ ફરાર ચાલકની શોધખોળ પણ તે જ શરૂ કરવામાં આવી હતી. સાવલી નજીક હાઈવામાંથી શંકાસ્પદ કેમિકલ ઢોળાયું હતું, જેમાં દુર્ગંધથી અનેક બાઇક સવાર લોકો લપસી ગયા હતા, જેમાં ટ્રક ચાલક ટ્રક છોડી ફરાર થઈ ચૂક્યો હતો અને રોડ પર ટ્રાફિક જામથી હડકંપ મચી ગયો હતો. પોલીસ ઘટના સ્થળ પર આવી ટ્રાફિક જામ ક્લિયરિંગ કરાયો હતો. ફાયર બ્રિગેડે કેમિકલ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.